કૃષ્ણ કનૈયા લી જય આવ સતસંગ ન ગાડી આ છે સતસંગ ગાડી આ તો સોરાશી ફેરા સોડા વે સતસંગની ગાડી લોક થી ગાડી રે ઉપડી અમારા લોક થી ગાડી રે ઉપડી રામ નામ પાવો વગાડે ગાડે છે સત્સંગ ની ગાડી આવે છે રામ નામ પાવો વગાડે છે સતસંગ ની સંગની ગાડી આવે તો સોરાસી ફેરા સોડા છે સતસંગ ગાડી આવે સોરાશી સત્ય નિયમ ના પાટાઈ ઉપર દોડતી સત્ય નિયમ ના ઉપર દોડતી મુક્તિ માર્ગ બતાવે છે સત્સંગ ગાડી આવે છે મુક્તિનો માર્ગ બતાવે છે સત્સંગ ગાડી આવે છે આવે છે રે આવે છે સત્સંગ ગાડી આવે છે સોડાવે સતસંગની ગાડી આવે છે સતસંગની ગાડી આવે છે ભગતી ના દો નવા દોષ ડબા ના નવા ધર્મ એ ધર્મ એસીલાવે નવતા ભક્તિ ના વડ જોડેલા નવધા ભક્તિ ને વડ બા જોડેલા ધર્મ એન્જિન ખેસી લેસ સતસંગ ની ગાડી સંગની ગાડી આવે છે આવે છે આવે છે સતસંગની ગાડી આવે છે તો સોરાસી ફેરા સોડાવે છે સતસંગની ગાડી આવે છે તો સોરાસી ભેરા સોડાવે છે સતસંગની મોટા પર લોક ના મોટા સ્ટેશન પર ગજ બગલદી માવે છે સતસંગ ગાડી આવે છે ગજ બાવે છે સતસંગની ગાડી ગાડી આવે છે સતસંગ ની ગાડી આવે મુક્તિ મારગ ના મુસાફર મુક્તિ મારગ ના ગરજુ મૂસાફર ટિકિટ બતાવે છે સત્સંગ ગાડી કહે ઝટપટ ઝટપરે બેસજો ગોવિંદ કહે છેટર i'm